નમસ્કાર ગુજરાત, આજે છે પાંચ સપ્ટેમ્બર અને શુક્રવાર. મિત્રો, આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધશે, કેમ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે અને આ સિસ્ટમના આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપર આવી રહ્યા છે, જેમને કારણે ગુજરાતની અંદર આ સિસ્ટમનો ઘેરાવો છે એ દિવસે ને દિવસે વધી રહ્યો છે. એમને કારણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો, આ વરસાદને લઈને, સિસ્ટમને લઈને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર પાંચ તારીખના રોજ ચાર જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. તો મિત્રો, ગુજરાતની અંદર આઠ જિલ્લાઓની અંદર આજે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. મિત્રો, રેડ એલર્ટવાળા વિસ્તારોની અંદર આઠ ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે, જ્યારે ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોની અંદર ચારથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે, જેમના ભાગરૂપે હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે એ કરવામાં આવી છે. તો મિત્રો, આજના દિવસે એટલે કે આજે પાંચ તારીખ છે ને પાંચ તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. વરસાદની શરૂઆત છે એ મિત્રો વહેલી સવારથી થઈ ગઈ છે, તેમ છતાં પણ બપોરના સમયે અને ત્યાર પછી સાંજના સમયે અને આજે રાત્રિ દરમિયાન સૌથી વધારે વરસાદ ક્યાં પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, એ માહિતી જણાવું એમની સાથે સાથે પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે, તો એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક પહોંચી ગઈ છે, મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે અને સિસ્ટમના આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપર આવી રહ્યા છે, જેમને કારણે હવે ગુજરાતની અંદર વિસ્તારોની અંદર ધીમે ધીમે વધારો થતો જશે. અને એમણે કહ્યું છે કે આ સિસ્ટમ છે એ છોટાઉદેપુર, દાહોદ થઈ અને ત્યાર પછી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ થઈ અને ત્યાર પછી કચ્છના અમુક વિસ્તારો ઉપર થઈ અને અરબી સમુદ્ર અથવા તો પાકિસ્તાન તરફ જવાની છે, જેમને કારણે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર પડશે. અને મિત્રો, એમણે જણાવ્યું છે કે સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ ગુજરાતની અંદર સાર્વત્રિક અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, હજી પાંચ તારીખ થઈ છે અને સાત તારીખ અને આઠ તારીખની એમણે આગાહી કરી છે, એટલે મિત્રો હજી ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. આપને જણાવી દઈએ કે આજે પાંચ તારીખ છે, ત્યાર પછી છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખના રોજ એટલે કે આવનાર ચાર દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ અલગ અલગ જિલ્લાની અંદર પડવાની શક્યતા છે. અને એમને લઈને હવામાન વિભાગ દ્વારા આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપી દેવામાં આવી છે. તો મિત્રો, આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે સાથે આજનો વેધર ડેટા જે બતાવી રહ્યો છે એ પણ તમને આ વિડીયોની અંદર જણાવી, એટલા માટે ખાસ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને જે વ્યક્તિ khissu YouTube channel ઉપર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના અને કામના ઉપયોગી હવામાન સમાચાર છે સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, હવે જાણી લઈએ કે આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. હવે આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલા તમે જોઈ શકો છો આજે પાંચ તારીખ છે અને પાંચ તારીખનો વેધર ડેટા છે હવામાન વિભાગની વેબસાઇટનો, અને એની અંદર મિત્રો આજે ગુજરાત રિજનની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતની અંદર ગુજરાત રિજનની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. અને આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે છે છ સપ્ટેમ્બર અને છ સપ્ટેમ્બરના રોજ આખા ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આજે અને આવતીકાલે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી લઈ અને અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે સાત તારીખની આગાહી જોઈ શકો છો. સાત તારીખના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે, તો ગુજરાત રિજનની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. આમ મિત્રો આજથી ગુજરાતની અંદર ત્રણ દિવસ સુધી રેડ અને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એ પ્રમાણે હવે આજથી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આઠ તારીખના રોજ ગુજરાતની અંદર વોર્નિંગ છે હટાવી દેવામાં આવે છે અને યલો એલર્ટની વોર્નિંગ છે, એટલે એ પ્રમાણે મિત્રો આઠ તારીખથી વરસાદનું જોર છે એ ઘટી શકે છે. આની સાથે મિત્રો ગુજરાતની અંદર સ્પેશિયલી આગાહી કરવામાં આવી છે એ પણ તમને જણાવી દઉં. પાંચ તારીખના રોજ નર્મદા અને તાપી જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ કરવામાં આવી છે. તો મિત્રો અહીંયા છ તારીખના રોજ રાજકોટ, સુરત, તાપી, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે અને સાત તારીખના રોજ ફરીથી નર્મદા અને તાપી જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો આમ હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. એની અંદર છ તારીખ છે એ ખૂબ જ ભારે છે. છ તારીખના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે એ જોવા મળશે. રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપી દેવામાં આવી છે. મિત્રો ત્યાર પછી અહીંયા તમે ગત રાત્રિનો વેધર ડેટા જોઈ શકો છો આવનાર ત્રણ કલાક માટેનો, અને એની અંદર મિત્રો આખા ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી અને દક્ષિણ ગુજરાતના આ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી હતી. અને જે વોર્નિંગ પ્રમાણે મિત્રો ગત રાત્રિના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર મધ્યમ હળવો તો ક્યાંક ભારે વરસાદ છે એ જોવા મળ્યો છે. અને મિત્રો ગઈકાલે સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પડ્યો છે અને આજના દિવસે પણ એ તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો સૌથી પહેલા તમે આજનો વેધર ડેટા છે એ ગુજરાત માટે જોઈ શકો છો. અહીંયા પાંચ તારીખ છે અને પાંચ તારીખનો વેધર ડેટા છે. અને મિત્રો આજે સિસ્ટમ છે એ ગુજરાતની ઘણી બધી નજીક આવશે અને એમને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદનું જોર છે એ વધવાનું છે અને ભારેથી અતિ ભારે વરસાદ છે એ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર પડશે. જોકે ગત રાત્રિથી જ મિત્રો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હવે મિત્રો કન્ટિન્યુ બે દિવસ સુધી એટલે કે આવનાર અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળવાનો છે.
હવે આજના દિવસની મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર આ બધા વિસ્તારોની અંદર હજી પણ વાદળછાયું વાતાવરણ રહેશે, ત્યાં વરસાદ પડશે નહીં, પરંતુ હળવા ઝાપટા છે ચાલુ થઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબીના કેટલાક વિસ્તારો છે, રાજકોટ જામનગરના વિસ્તારો છે, પોરબંદર છે, જુનાગઢ છે, આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા નથી. હળવા ઝાપટા છે અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ થશે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આજના દિવસે સારા વરસાદના સંકેતો છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. એમાં ખાસ કરીને મિત્રો સુરતની અંદર ગઈકાલે પણ ભારે વરસાદ પડ્યો હતો અને આજે પણ ભારે વરસાદ પડવાની આગાહી છે. સુરત છે, વલસાડ છે, ડાંગ છે, ભરૂચ છે, નવસારી છે, આ તમામ વિસ્તારોની અંદર વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, દાહોદ છે, ખેડા છે, અમદાવાદના કેટલાક વિસ્તારો છે, ગાંધીનગરના કેટલાક વિસ્તારો છે, અરવલ્લી મહીસાગરના વિસ્તારો છે અને છોટાઉદેપુરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ ક્યાંક હળવો ભારે માધ્યમ મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા અને સાબરકાંઠાના પણ અમુક વિસ્તારોની અંદર ગઈકાલે વરસાદ છે એ નોંધાયો હતો અને આજના દિવસે પણ સામાન્ય હળવો વરસાદ છે એ પડી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર પાટણ છે, હિંમતનગર છે, અમદાવાદ, સુરેન્દ્રનગરના પણ અમુક વિસ્તારો છે. એ તમામ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર આજે પલટો આવશે અને ધીમે ધીમે વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. અને મિત્રો ગુજરાતના જે આ ભાગો છે એની અંદર મિત્રો રાત્રિ દરમિયાન ખૂબ જ વધારે વરસાદ પડવાની શક્યતા આજના દિવસે રહેલી છે. આ તમામ વિસ્તારોની અંદર સિસ્ટમ છે એ આજના દિવસે આવી શકે છે અને ભારે વરસાદ પડી શકે છે. અને મિત્રો છ તારીખના રોજ હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના જે આ ભાગો છે એટલે કે સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢ અને દીવના વિસ્તારો છે, રાજકોટના જે સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો છે એમના વાતાવરણની અંદર પણ પલટો આવશે અને અમુક અમુક વિસ્તારોની અંદર સારા રેડા ઝાપટા છે એ ચાલુ થશે. ધીમે ધીમે મિત્રો સિસ્ટમ છે એ ગુજરાતની ઉપરથી ગુજરાતની નજીકથી પસાર થશે, જેમને કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડશે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ચાર તારીખથી લઈ અને પાંચ તારીખના રોજ રાત્રિના સાડા અગિયાર દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે તો સૌથી વધારે વરસાદ છે મિત્રો દક્ષિણ ગુજરાત અને આ જે ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો એની અંદર પડવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર મિત્રો આજે સાંજ સાંજના સમય પછી ત્યાં વરસાદની એક્ટિવિટી છે એની અંદર ક્રમશઃ વધારો થશે અને ધીમે ધીમે ત્યાં વરસાદ છે એ વધી શકે છે. ત્યાર પછી મિત્રો અહીંયા ખાસ મહત્વપૂર્ણ ડેટા છે, ચાર તારીખથી લઈ અને નવ તારીખ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ખૂબ જ વધારે વરસાદ પડશે તો મિત્રો હાલમાં વેધર ડેટા તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે એવું બતાવી રહ્યા છે. મિત્રો સિસ્ટમ છે ગુજરાતની નજીક પહોંચી ગઈ છે અને આ રીતે ઉત્તર ગુજરાત અને કચ્છ થઈ અને મિત્રો ત્યાર પછી અરબી સમુદ્ર અથવા તો પાકિસ્તાનના વિસ્તારો ઉપર જઈ શકે છે, જેમને કારણે વરસાદનું જોર છે એ ઉત્તર ગુજરાત, કચ્છના વિસ્તારોની અંદર રહેશે. સૌરાષ્ટ્રની અંદર આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ થોડોક ઓછો પડી શકે છે એવું હાલમાં લાગી રહ્યું છે, પરંતુ સિસ્ટમ જ્યારે આ વિસ્તારો ઉપર આવશે ત્યારે અરબી સમુદ્રમાંથી આ રીતે એક ટ્રફ બનશે અથવા તો ભેજવાળા પવનો જશે તો આ બોર્ડર લાગુ જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ છે એ પણ પડી શકે છે. એટલે મિત્રો આખા ગુજરાતની અંદર હજી નવ તારીખ સુધીમાં સારામાં સારો વરસાદ પડવાના ઉજળા વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી આગળ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ છ તારીખનો વેધર ડેટા છે, એટલે કે આવતીકાલની આગાહી છે. અને આવતીકાલે મિત્રો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ તો ક્યાંક હળવો વરસાદ છે એ પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલીની અંદર સારો વરસાદ ચાલુ થશે. દક્ષિણ ગુજરાતમાં પણ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ત્યાર પછી અહીંયા ભરૂચ, સુરતના વિસ્તારો છે એ વિસ્તારોની સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો આવતીકાલે વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. જોકે રાત્રિ દરમિયાનથી જ વરસાદ છે એ ચાલુ થઈ જશે અને મધ્ય ગુજરાતની અંદર હિંમતનગર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, ત્યાર પછી અહીં અરવલ્લી, મહીસાગરના વિસ્તારો છે, પાટણના વિસ્તારો છે, કચ્છ લાગુ છે, બનાસકાંઠાના વિસ્તારો છે, સાબરકાંઠાના વિસ્તારો છે, પાલનપુરના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર મિત્રો રાત્રિ દરમિયાન વધારે વરસાદ પડવાની શક્યતા છે એ રહેલી છે. આ છ તારીખનો વેધર ડેટા છે અને હવામાન વિભાગે પણ કહ્યું છે કે છ તારીખના રોજ ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે અને ભારે વરસાદ પણ છ તારીખના રોજ જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ સાત તારીખનો વેધર ડેટા છે અને સાત તારીખે સૌથી વધારે વરસાદ ઉત્તર ગુજરાતની અંદર પડવાની શક્યતા છે હાલમાં બતાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુ જે વિસ્તારો છે, અમદાવાદથી ઉપરના, ગાંધીનગરથી ઉપરના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ, જાંબલી કલર કરતાં પણ વધારે જાંબલી વ્હાઇટ કલર છે, એટલે કે ત્યાં બસો એમએમ વરસાદ છે અને ત્યાં આઠ ઇંચ જેટલો વરસાદ છે એ પણ પડી શકે છે. મિત્રો વેધર ડેટા છે અપડેટ થયા છે, સિસ્ટમ છે એ હાલમાં એવું લાગી રહી છે કે ઉત્તર ગુજરાત ઉપરથી ચાલશે, જેમને કારણે ઉત્તર ગુજરાતની અંદર વધારે વરસાદ પડશે. મિત્રો ત્યાર પછી આવનાર ચોવીસ કલાક દરમિયાન તમે જીએફએસ મોડલ છે એ પણ હવામાન વિભાગનું જોઈ શકો છો. પાંચ તારીખનો આ જીએફએસ મોડલ છે, એમાં પણ દક્ષિણ ગુજરાત લાગુ છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી આવતીકાલનો વેધર ડેટા જોઈ શકો છો આવનાર અડતાલીસ કલાક માટેનું, તો એમાં પણ મધ્ય ગુજરાતની સાથે સાથે ઉત્તર ગુજરાત તરફ સિસ્ટમ ખસી હોય એવું લાગી રહ્યું છે અને વરસાદના નવા વિસ્તારો છે એની અંદર વરસાદ છે એ જોવા મળશે. જોકે મિત્રો ગત રાત્રિથી જ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે, વહેલી સવારે પણ વરસાદ પડી રહ્યો છે અને આજા આજના આખા દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડવાનો છે અને ત્યાર પછી ધીમે ધીમે વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે.
પાંચ તારીખના રોજ અને છ તારીખના રોજ અને સાત તારીખના રોજ, એટલે કે હવે પછી આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર સાર્વત્રિક જેવો વરસાદ આખા ગુજરાતમાં પડશે અને અમુક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ જોવા મળશે. હાલમાં વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે ચાર તારીખના રોજ આ નવી આગાહી કરવામાં આવી હતી. અને મિત્રો, આ આગાહી છે એ બાર વાગ્યા પછી કરવામાં આવે છે અને આજે પણ ગુજરાતની અંદર બાર વાગ્યા પછી નવું બુલેટિન છે એ જાહેર કરવામાં આવશે. અને ગઈકાલે જે હવામાન વિભાગ દ્વારા નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું હતું એની અંદર જણાવવામાં આવ્યું હતું કે આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે, તો એમાં ખાસ જણાવવામાં આવ્યું હતું, તમે જોઈ શકો છો, હેવી રેનફોલ થવાની આગાહી છે એ ગુજરાત રિજનની અંદર કરવામાં આવી હતી. એની અંદર નર્મદા છે, મહીસાગર છે, સુરત છે અને ભરૂચ છે. આ જિલ્લાની અંદર આવનાર ચોવીસ કલાક દરમિયાન હેવી રેનફોલ એટલે કે ભારે વરસાદ પડવાની આગાહી હતી. તો એમની સાથે સાથે ગુજરાત રિજનની સાથે સાથે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોની અંદર હળવો વરસાદ પડવાની આગાહી હતી. અને મિત્રો, અહીંયા કચ્છ માટે હજી પણ આવનાર ચોવીસ કલાક દરમિયાન સૂકું વેધર રહેવાની આગાહી છે એ કરવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો, આખા ભારતની અંદર જેટલી સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપવામાં આવી હતી. તમે જોઈ શકો છો, એમાં એક બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર એરિયા સ્વરૂપે હતી અને એ સિસ્ટમ મિત્રો લો પ્રેશર એરિયાની અંદર હવે કન્વર્ટ થઈ શકે છે અથવા તો એનાથી મોટી છે એ બની શકે છે, એમની માહિતી છે. ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, એમની માહિતી છે. ત્યાર પછી એક ટ્રફ બનેલો છે, એમની માહિતી છે અને એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એમની માહિતી છે. આમ મિત્રો, હાલમાં ચાર સિસ્ટમો છે એ ભારતની અંદર સક્રિય છે અલગ અલગ વિસ્તારોની અંદર અને એમાંની બે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક સક્રિય છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને એના ભાગરૂપે ગુજરાતની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, હેવી રેનફોલની વોર્નિંગ માટેની આગાહી છે એ કરવામાં આવી છે. એની અંદર મિત્રો સૌથી પહેલાં આજની વાત કરીએ તો આજે છે પાંચ તારીખ અને પાંચ તારીખનો વેધર ડેટા છે તમે જોઈ શકો છો હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનો. એની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે. એ વિસ્તારોની અંદર પાંચ તારીખના રોજ રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. તો એમની સાથે સૌરાષ્ટ્રની અંદર અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, ભરૂચ છે, નર્મદા છે, છોટાઉદેપુર છે, સુરત છે, તાપી છે, આની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે રેડ એલર્ટ એટલે કે અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી, આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી શકે છે. અને મિત્રો યલો એલર્ટ એટલે કે એની અંદર અમુક સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી, ત્યાં પણ મિત્રો ત્રણથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે. અને એ સિવાય ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે, યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. અને પાંચ તારીખના રોજ એમાં ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, ત્યાર પછી બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, અહીંયા મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, વડોદરા છે, ખેડા છે, ત્યાર પછી ગાંધીનગર છે, અમદાવાદ છે, આ તમામ વિસ્તારોની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આજના દિવસે આપવામાં આવી છે. આ મિત્રો ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર આજે એટલે કે પાંચ તારીખના રોજ વરસાદ છે જોવા મળશે, પરંતુ વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના આ જિલ્લાઓની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો સૌથી વધારે મોટી આગાહી છે છ તારીખના રોજ કરવામાં આવી છે અને છ તારીખના રોજ આખા ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. તમે જોઈ શકો છો છ તારીખનો વેધર ડેટા છે અને છ તારીખના રોજ સુરેન્દ્રનગરની સાથે સાથે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. તો એમની સાથે મિત્રો મોરબી છે, રાજકોટ છે, બોટાદ છે, એની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે. તો મિત્રો બનાસકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ખેડા છે, પંચમહાલ છે, વડોદરા છે, આ જિલ્લાઓની અંદર પણ ઓરેન્જ એલર્ટની આગાહી છે એ છ તારીખના રોજ કરવામાં આવી છે. આ મિત્રો સૌથી વધારે વરસાદ છે એ છ તારીખના રોજ જોવા મળશે એવું હાલમાં હવામાન વિભાગની વેબસાઇટ છે એ કહી રહી છે, કેમ કે છ તારીખના રોજ સૌથી વધારે વોર્નિંગ છે આપવામાં આવી છે. ત્યાર પછી અહીંયા સાત તારીખનો વેધર ડેટા છે અને સાત તારીખના રોજ કચ્છની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે, પરંતુ એમની સાથે ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, પાટણ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, ત્યાર પછી અહીંયા સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, ગાંધીનગર છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે સાત તારીખના રોજ રહેલી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આઠ તારીખના રોજ કચ્છ, બનાસકાંઠા અને પાટણની અંદર જ વોર્નિંગ છે, બાકી એ સિવાય ગુજરાતના કોઈ ભાગોની અંદર વોર્નિંગ આપવામાં નથી આવી. આ મિત્રો આઠ તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ઘટી જશે, પરંતુ હવે આવનાર ત્રણ દિવસ એટલે કે પાંચ, છ અને સાત તારીખ સુધી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને બે થી ત્રણ વિસ્તારોને છોડતા એની અંદર મિત્રો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, ત્યાર પછી અહીંયા જુનાગઢ છે, ગીર સોમનાથ છે અને પોરબંદર છે, આ જિલ્લાઓને છોડતા બીજા તમામ જિલ્લાઓની અંદર આવનાર ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે એ રહેલી છે. મિત્રો ખાસ કરીને સિસ્ટમ છે એ આ ભાગો ઉપરથી આવી રીતે પસાર થવાની છે, એમને કારણે ઉત્તર ગુજરાત અને કચ્છના વિભાગને વધારે લાભ મળશે. અત્યાર સુધી એવું લાગતું હતું કે આ સિસ્ટમ છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આ રીતે પસાર થવાની હતી, પરંતુ એની અંદર થોડો ફેરફાર થયો છે અને સિસ્ટમ હવે આ રીતે પસાર થશે, જેમને કારણે વધારે વરસાદનો લાભ છે એ આ તમામ વિસ્તારોને મળશે. પહેલાં જે વેધર ડેટા બતાવી રહ્યા હતા એ પ્રમાણે વધારે વરસાદનો લાભ આ વિસ્તારને મળવાનો હતો, પરંતુ એની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો બાકાત રહી જશે અમુક, બાકી બીજા બધા એટલે કે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર સારો વરસાદ પડી જવાની શક્યતા હાલમાં દેખાઈ રહી છે. અને આપને ખાસ જણાવી દઉં કે થંડરસ્ટોર્મની પણ વોર્નિંગ કરવામાં આવી છે, એટલે જે વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે ત્યાં પહેલા મિત્રો વીજળીના કડાકા ભડાકા થઈ શકે છે. આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર થંડરસ્ટોર્મ થવાની વોર્નિંગ છે આપવામાં આવી છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, છૂટા છવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી અને ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી. આમ મિત્રો વીજળીના કડાકા ભડાકા થવાને પણ થવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અહીંયા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી એટલે કે ગુજરાતના કેટલા ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળશે એમની માહિતી. તો અહીંયા મિત્રો પાંચ તારીખના રોજ આખા ગુજરાતની અંદર, ત્યાર પછી અહીંયા જોઈ શકો છો છ તારીખના રોજ પણ આખા ગુજરાતની અંદર, ત્યાર પછી સાત તારીખના રોજ પણ આખા ગુજરાતની અંદર અને અહીંયા જોઈ શકો છો આઠ તારીખના રોજ પણ આખા ગુજરાતની અંદર છોતેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આવી રીતે હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે એ જાહેર કરવામાં આવી છે અને એ આગાહીની અંદર આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. આ રેડ એલર્ટવાળા વિસ્તારો છે એ ખાસ ધ્યાન રાખજો, કેમ કે એમના અમુક વિસ્તારોની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ છે એ પડી શકે છે. તો મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજી લઈએ કે આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે. મિત્રો આપને જણાવી દઈએ કે ગઈકાલે રાત્રિના રોજ ઉત્તર ગુજરાતની સાથે સાથે કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને હળવો મધ્યમ વરસાદ છે જોવા મળ્યો હતો અને સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ છે રાત્રિ દરમિયાન જોવા મળ્યો હતો. અને ગઈકાલે રાત્રિના રોજ અને દિવસ દરમિયાન મિત્રો સૌથી વધારે વરસાદ છે એ સુરતના ઉમરપાડા લાગુ વિસ્તારોની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ પડ્યો હતો. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, ભરૂચ, નવસારી, નર્મદા, વલસાડના વિસ્તારો છે એમાં સારામાં સારો વરસાદ છે ગઈકાલે નોંધાયો હતો. અને આજના દિવસે એટલે કે આજે પાંચ તારીખ છે ને પાંચ તારીખના રોજ પણ દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડવાની આગાહી છે આજના દિવસે રહેલી છે. પરંતુ મિત્રો આજે બપોર પછી વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે અને સાંજના સમયે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર.